વીજ કંપનીઓ દ્વારા ગુજરાતના અલગ અલગ શહેરોમાં ખાસ Smart Meter લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ આ સ્માર્ટ મીટરનો લોકો વિરોધ કરી રહ્યા છે અને આનો આટલો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે કે અધિકારીઓ અને સ્થાનિકો વચ્ચે હંગામો થવા લાગે છે. શું છે તેના પાછળના કારણો અને રહીશો શું કહી રહ્યા છે? કારણ કે આ વિરોધ સુરતથી લઈ Vadodara સુધી જોવા મળી રહ્યો છે, ત્યારે Vadodara માં ખાસ બબાલ પણ થઈ છે. નાગરિકો ખૂબ જ હતાશ જોવા મળી રહ્યા છે. શું રજૂઆત કરવામાં આવી રહી છે, જોઈએ આ અહેવાલમાં.
જૂના મીટર પાછા આપો, પબ્લિકને લૂંટવાના ધંધા બંધ કરો. અમે આમ પબ્લિક છે, અમે આવાસ યોજનામાં રહીએ છીએ. અમે કોઈ બંગલા, આ વસ્તુ કેમ અમારા જ ગરીબોમાં જ અપનાવી છે? બંગલાઓમાં કશે Smart Meter નથી લાગ્યા.
એમજીવીસીએલમાં અમે 10 વાગ્યાથી આવ્યા છે, તો 10 વાગ્યાથી 11 વાગ્યા સુધી જે સ્માર્ટ મીટરની ઓફિસ છે 1 કલાક બહાર વેઇટ કર્યો તો બી ખોલવામાં નથી આવી.
આ જગ્યાની અંદર જીબીમાંથી કર્મચારીઓ આવ્યા હતા. એ લોકોની કોઈ એજન્સી હતી, જે સ્માર્ટ મીટરની એજન્સી કોઈને કોન્ટ્રાક્ટ આપ્યો હશે, એ લોકો આવ્યા હતા, પણ એ લોકોએ સોસાયટીની અંદર કોઈ પણ પ્રકારનું પરમિશન લીધી નથી.
રાજ્યના અલગ અલગ શહેરોમાં સ્માર્ટ મીટરને લઈને લોકો વિરોધ કરી રહ્યા છે, ત્યારે જનતાના વિરોધ વચ્ચે સ્માર્ટ મીટરના પાયલટ પ્રોજેક્ટને લઈને મહત્વના સમાચાર પણ સામે આવ્યા કે હવે સરકારી કચેરીઓમાં Smart Meter લગાવવામાં આવશે. રહેણાંક વિસ્તાર બાદ સરકારી કચેરીઓમાં Smart Meter લગાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે બીજી તરફ સ્માર્ટ મીટરના વિવાદ મામલે Vadodara ના સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાએ હાલ પૂરતું સયાજીગંજ વિસ્તારમાં નવા મીટર નાખવાનું કામ બંધ કરાવ્યું છે. બિલ અને વીજળી કપાતને લઈને લોકોની ફરિયાદ ઉકેલવાના પ્રયાસ અંગે એમજીવીસીએલના એમડી સાથે તેમની વાત પણ થઈ, ત્યારે ધારાસભ્યએ સ્માર્ટ મીટરની ફરિયાદો ઉકેલવા નવા મીટર ન નાખવાની ભલામણ કરી. આ નવા મીટર નાખ્યા બાદ અધિકારીઓએ શું કર્યું હતું, સ્થાનિકો શું આક્ષેપ કરી રહ્યા છે, સાંભળીએ તેમની પાસેથી.
ઘરનું કામ કરીએ છીએ, એકાઉન્ટમાં પૈસા નથી તો હું રિચાર્જ કેવી રીતે કરાવું? ઘરના કામ, આ લાઇટ બિલ.
શેનું રિચાર્જ?
તો
કેટલા પરિવારો રહે છે ત્યાં આગળ?
હું એકલી જ છું, મારે તો હસબન્ડ બી નથી ને.
ના ના,
737.
737.
પરિવારો રહે છે.
હા, બહુ
કેટલી મુશ્કેલીઓ પડે છે?
આ બધી મુશ્કેલી જ છે ને.
મુશ્કેલી પડે જ છે.
અચ્છા, જ્યારે મીટર નાખવા આવ્યા ત્યારે કેમ તમે કેમ ના કીધું?
એમણે કશું
ત્યારે અમને
અમારી પરમિશન જ
કીધું જ નહીં.
કીધું જ નતું, પરમિશન
નહીં લીધી એ લોકોએ.
શું કીધું તમને?
લીધું એવું કીધું કે 10,000 દંડ થશે નહીં નખાવો તો મીટર, એવું કીધું.
શું કીધું નાખવા?
એટલે મજબૂરીમાં નખાવો પડે.
એવું લેખિતમાં આપેલું એ લોકોએ?
ના, ખાલી મોંથી બોલ્યા હતા.
I card વગરના તો માણસો આયા હતા.
ઓકે, શું નામ તમારું?
લુસિયાબેન.
હાલની તારીખે જે વખતે Smart Meter નાખવા આવે ને ત્યારે સોસાયટીના જાણ પણ નથી કરીને સોસાયટીના એક બે વ્યક્તિને એવું કીધું છે કે તમે Smart Meter નહીં નાખવા દો તો 10,000 રૂપિયા પેનલ્ટી લાગશે, પોતાની રીતે પછી તમારે Smart Meter લગાવવા પડશે.
હા હા,
એવું જૂઠ્ઠું બોલી અને Smart Meter નાખી ગયા છે. અને Smart Meter નાખતી વખતે દરેકના ઘેરથી લાઇટ બિલ લેતા આવ્યા છે, ગ્રાહક નંબર નાખીને Smart Meter નાખીને જતા રહ્યા છે.
કેટલી હવે ક્યાં રજૂઆત કરવા આવ્યા છો?
અહીંયા જે એમજીવીસીએલની અંદર આવ્યા છે, એમજીવીસીએલમાં અમે 10 વાગ્યાથી આવ્યા છે, તો 10 વાગ્યાથી 11 વાગ્યા સુધી જે સ્માર્ટ મીટરની ઓફિસ છે એક કલાક બહાર વેઇટ કર્યો તો બી ખોલવામાં નથી આવી. અને જ્યારે કોઈ મેડમ આવ્યા એમને કીધું ખોલો, આ લોકોની રજૂઆત તો સાંભળો, તો બી દરવાજો ખોલવામાં નથી આવ્યો. અત્યારે આ પબ્લિક અત્યારે મેઇન એમજીવીસીએલની ઓફિસે જઈએ તો કે અમારે કોઈ અંડરમાં નથી, જે બહાર સ્માર્ટ મીટરની ઓફિસ છે એમને લેવા દેવા છે.
જૂના મીટર પાછા આપો. પબ્લિકને લૂંટવાના ધંધા બંધ કરો. અમે આમ પબ્લિક છે, અમે આવાસ યોજનામાં રહીએ છીએ, અમે કોઈ બંગલા, આ વસ્તુ કેમ અમારા જ ગરીબોમાં જ અપનાવી છે? બંગલાઓમાં કશે Smart Meter નથી લાગ્યા.
અચ્છા, ગરમીની સિઝન છે અને લાઇટ વગર ચાલે નહીં.
હા,
ગરમીના સિઝનમાં પારો આમ પણ ગરમીના કારણે ઊંચો હોય છે, તમારો બી પારો ઊંચો થઈ ગયો છે.
એનું રીઝન છે સાહેબ, અઠવાડિયાથી મારો છોકરો એડમિટ હતો, હજુ સવારે રજા લઈને ઘરે આવી છું, જોયું તો લાઇટ નથી. પછી ખબર પડી કે આવી રીતે રિચાર્જ 2000નું પતી ગયું છે. તો 12 દિવસમાં 2000નું રિચાર્જ એટલે કઈ જવાનું અમારા લોકોને? એવો ને એવો દવાખાનવાળો છોકરો હું અહીં લઈને આવી હતી તો પણ અધિકારીઓએ દરવાજો ખોલ્યો નથી કે છોકરાને પણ અંદર લાવ. તો આટલા બધા તમે લોકો શું નિર્દય છો? છોકરા માટે બી દરવાજો ખોલવા તૈયાર નહોતા.
એટલે આ મીટરો ખામીયુક્ત હોય એવું લાગે તમને?
ખામીયુક્ત નહીં, આ પબ્લિકને લૂંટવાના ધંધા છે. ટોટલી હું ચોખ્ખું કહું છું, પબ્લિકને લૂંટવાના ધંધા છે.
કામ કરતા હોય
કારણ કે અમારું 2 મહિનાનું જો બિલ 700થી 800 રૂપિયા આવતું હોય તો આ 12 દિવસમાં 2000 એટલે મરી જવું છે અમારા લોકોને. તો કમાઈ કમાઈને ખાલી જીબીના બિલ જ ભરીશું અમે લોકો, તો ખાઈશું શું અમે લોકો?
અને ઘર કામ કરતા હોય તો પછી કેવી રીતે એકાઉન્ટમાં પૈસા તો કેમના રિચાર્જ કરવાનું છે?
અમે લોકો જીબી સુભાનપુરામાં આવ્યા છે અત્યારે. અમારા ત્યાં ઘણી પબ્લિક તો એવી છે કે જેમની પાસે સ્માર્ટફોન નથી.
આવા ફોન છે જો સાહેબ, ઘર કામ કરીએ છીએ.
આવા ફોન છે આ બેન પાસે. હવે એકલા લેડી છે.
અમે જીબીમાં, સુભાનપુરા જીબીમાં અમે રજૂઆત કરવા આવ્યા છે. અમારું રહેવાસ સ્વામી વિવેકાનંદ હાઇટ્સ 1, ગોરવા લક્ષ્મીપુરા રોડ પર છે, જે પ્રધાનમંત્રી આવાસ યોજના છે, બરાબર છે. આ જગ્યાની અંદર જીબીમાંથી કર્મચારીઓ આવ્યા હતા, એ લોકોની કોઈ એજન્સી હતી જે સ્માર્ટ મીટરની એજન્સી કોઈને કોન્ટ્રાક્ટ આપ્યો હશે, એ લોકો આવ્યા હતા, પણ એ લોકોએ સોસાયટીની અંદર કોઈપણ પ્રકારનું પરમિશન લીધી નથી. આજે 750 મકાનની સોસાયટી હોય તો ત્યાં આગળ કમિટી હોય, મેમ્બર્સ હોય, પ્રમુખ હોય, ઉપપ્રમુખ હોય, પણ કોઈપણ પ્રકારનું લેખિતની અંદર કોઈ લેખિતમાં એ લોકોએ કોઈપણ પ્રકારની પરમિશન લીધી નથી, બરાબર છે. બીજી વસ્તુ કે અમારી માંગ એટલી જ છે
તમારી શું માંગ છે અત્યારે? તમે શેના માટે આવ્યા છો?
અમારી માંગો એક જ છે કે જૂના મીટર Smart Meter હટાવો.
કે આમ પબ્લિકને છેતરવામાં, એક મિનિટ, આ અમારી રજૂઆત એટલી જ છે કે આમ પબ્લિકને છેતરવાનો ધંધો છે આ. બીજી વસ્તુ જે Smart Meter જે લગાયા છે એકદમ બોગસ છે. એ લોકોએ સ્માર્ટ મીટરનો કોઈપણ પ્રકારના રિસર્ચ કર્યા નથી. આમ પબ્લિકને જે 2000નું બિલ 2 મહિને આવતું હતું એ જ બિલ હવે એક મહિને આવે છે 2000 રૂપિયાનું. તેથી અમારી એટલી જ માંગ છે કે તમામ પ્રકારના, હું તો કહું આ અમારી એકલી સોસાયટી નહીં, આખા બરોડામાં જે બી જગ્યા પર જે સ્માર્ટ મીટરો લગાયા હોય એ લોકોના પૂરેપૂરા રિસર્ચ કરે ને પછી પબ્લિકને લગાવે યા તો પછી લગાવે નહીં, કારણ કે જે વ્યક્તિ રેગ્યુલર 2000 રૂપિયાનું બિલ ભરતો હોય 2 મહિને, બરાબર છે, એ જ 2000 રૂપિયા કેમ એક મહિને ભરે? Smart Meter હોય તો ઉપરથી એને કંઈક ફાયદો થવો જોઈએ. ચલો ફેસિલિટી એ લોકોએ આપી કે ભાઈ રિચાર્જ કરો મોબાઈલની જેમ અને તમે લાઇટ ચાલુ રાખો, બરાબર છે, તો એવી એ લોકોએ ફેસિલિટી આપવી જોઈએ કે ભાઈ આ લોકોને રેગ્યુલર જે બિલ આવતું હતું એ પ્રમાણેનું બિલ આવે.
શું નામ આપનું?
મારું નામ ધર્મેન્દ્ર છે.
જે સ્માર્ટ મીટરનો એને સાથ સહકાર આપો, પબ્લિક માટે જ છે. આમાં આનો ફાયદો એ છે કે તમે રોજનો વપરાશ શું છે એ તમે જાણી શકશો અને તમે પોતાનો વીજ કાપ મૂકી શકો છો કે ભાઈ, મારો બહુ વપરાશ થઈ રહ્યું છે તો મારે શું જરૂર છે, મારે ત્યાં કોઈ ફોલ્ટ છે, હે ને? આ એવું કશું જ નથી કે Smart Meter લાગવાથી તમને વધારે બિલ આવશે. જે તમારું આવતું હતું એ પ્રમાણે જ આવશે.
તો લોકોમાં કેમ ભય છે?
એટલે આને સાથ સહકાર આપો. કોઈ ભય નથી, એમને થોડી ગેરસમજણ છે. પબ્લિક આવું છે કે બધા રજૂઆત શાંતિથી કરે તો સોલ્યુશન બધાનું જ આવી જશે.
એવું છે કે જૂના મીટરમાં એમનું 700-800 રૂપિયા આવતું હતું.
અને
Smart Meter લગાવવાથી એમનું 2000 15 દિવસમાં જ પતી જાય છે.
એ લોકોને કહો એમની રજૂઆત કરે, એમને બતાવીશું કે એમનો વપરાશ કેવો છે. એ ડાયરેક્ટ એકદમ જ આવી જાય છે 15 દિવસ.
એમના પાસે એ જ ઇલેક્ટ્રિક ઉપકરણો છે જે જૂના મીટરમાં હતા તે જ હવે નવા મીટરમાં પણ આવ્યા છે.
આપે જોયું, એ લોકો જો બતાવશે ને તો એમનું આવી જશે, એ પોતે એગ્રી બી થઈ જશે. એમને કહો અમારી પાસે રજૂઆત કરે, અમે એમને સમજાવી દઈશું.
અચ્છા મેડમ, કોઈની દોરી સંચારથી આવ્યા હોય એવું લાગે છે આપને?
ના ના,
તો આ પ્રક્રિયાને કેવી રીતે જોઈ રહ્યા છે? કારણ કે અચાનક જ હલ્લાબોલ થઈ ગયો અહીંયા આગળ.
સેટરડે સન્ડેમાં એવું છે કે તમારું બેલેન્સ માઇનસમાં હોય ને તો કનેક્શન કટ થતું નથી સેટરડે સન્ડેમાં.
જી મેમ.
મંડે જેવું 10 વાગશે ને એટલે કનેક્શન કપાય છે. એટલે આ સેટરડે સન્ડેની ભેગી પબ્લિક છે.
અચ્છા, એટલે જેટલું રિચાર્જ કરો એટલું વાપરવા મળે.
પરિચય આપનો.
Zainab Saiyed, Gorwa sub division.
Smart મીટરના પાયલટ પ્રોજેક્ટ મામલે લોકોમાં ઊભી થયેલી ગેરસમજને દૂર કરવા માટે હવે એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે સરકારી કચેરીઓમાં Smart Meter લગાવવામાં આવશે. આ માટેની કવાયત પણ શરૂ કરી દેવામાં આવી છે. Vadodara થી દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak.